નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વિજયાદશમી નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા ધ્વારા ચોકારી ગામ ખાતે શસ્ત્ર પૂજન યોજાયું હતું. અસત્ય પર સત્યના વિજયના પ્રતીક એટલે કે વિજયાદશમી, આ શુભ પર્વે ખાસ શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા ધ્વારા ચોકારી ગામ ખાતે દેવપુરા વિસ્તારમાં શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો. ચોકારી ગામે દેવપુરા વિસ્તાર યોજાયેલા શસ્ત્ર પૂજનમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. સાથે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરાના હોદ્દેદારો તેમજ પાદરા શહેર અને તાલુકામાંથી અનેક રાજપૂત સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રગટાવી કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજપૂત સમાજ અગ્રણીઓ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય સહિત આવેલ મહાનુભાવોએ શસ્ત્ર પૂજન કર્યું હતું.
વિજયાદશમી દશેરા આ તહેવાર કે જે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, તેના માટે ઉજવાય છે. અને આ જ દિવસે વિજયાદશમીના દિવસે એ રાજપૂત સમાજ એ પોતાની પ્રણાલિકા મુજબ શસ્ત્ર પૂજન કરતો આવ્યો છે. આજ રોજ શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા પાદરા તાલુકાના ચોકારી ગામે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં સંગઠનના સૌ ભાઈઓ, સૌ ગ્રામજનો આ શસ્ત્ર પૂજનમાં જોડાયા છે અને શસ્ત્ર પૂજન સાથે સર્વે પોતાના જીવનમાં અને સર્વેના જીવનમાં અધર્મનો નાશ થાય અને ધર્મની પ્રગતિ થાય એના માટેની મંગલ કામનાઓ કરી છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.